હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 2નું Business Accounting 2. એમાં આપણે યુનિટ નંબર 4 જે ઇન્વેન્ટરીનું મૂલ્યાંકન છે જોઈ રહ્યા છીએ. આજે આપણે એમાં દાખલા નંબર 35 જોવાનો છે, બરોબર? શું કહેવા માગે છે? વ્રજ લિમિટેડ પાસે કારખાનામાં માર્ચ 2022 દરમિયાન માલસામાન એ અંગે આવક જાવકની માહિતી નીચે મુજબ છે. આપણને આવક જાવકની માહિતી આપી છે, માર્ચ તારીખ, વિગત, જથ્થો અને કુલ રકમની, બરોબર છે? ચાલો, પછી આપણને આગળ આગળ કીધું છે તારીખ 13/3/2022 અને 19/3/2022ના રોજની જાવકની કિંમત નક્કી કરવા માટે અનુક્રમે ફીફો અને લીફોની પદ્ધતિ અપનાવાય છે. જ્યારે કે તારીખ 20/3/2022ના રોજથી જાવકની કિંમત નક્કી કરવા માટે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું છે. માલસામાન એનું સ્ટોક પત્રક તૈયાર કરો. ચાલો, તો સૌપ્રથમ આપણે છે એ જાવક કઈ રીતે કરવી ને એ આપણને કીધું છે. આપણી પાસે ત્રણ જાવક છે. પહેલાં તો 13 તારીખે આપણને પૂરો પાડેલ માલ આપેલો છે, 19 તારીખે પૂરો પાડેલ માલ આપેલો છે અને 25 તારીખે પૂરો પાડેલ માલ આપેલો છે. અને એની અલગ અલગ રીતે કીધું છે કે 13/3 અને 19/3, એટલે કે 13 તારીખે અને 19 તારીખે આપણે અનુક્રમે ફીફો અને લીફોની પદ્ધતિ યુઝ કરવાની છે. એટલે કે અહીંયા જે જાવક થાય છે એ ફીફોની પદ્ધતિથી, અહીંયા જે જાવક થાય છે 19 તારીખે એ લીફોની પદ્ધતિથી, બરોબર છે? ચાલો, આ બે વસ્તુ આપણને કીધી છે. અને લાસ્ટમાં આપણને કીધું છે કે જ્યારે કે તારીખ 20/3/2023, એટલે કે 20/3 અહીંયાથી, બરોબર છે, ના 23ના રોજથી જાવકની કિંમત નક્કી કરવા માટે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરવા નક્કી કર્યું છે. એટલે કે 20/3થી જેટલી જાવક થશે એટલી બધી કયા હિસાબે થશે? તો કે એ ભારિત સરેરાશના રીતે થશે. આપણે એની કિંમત ભારિત સરેરાશના રીતે નક્કી કરશું. તો અહીંયા આપણે 20/3 પછી એક જ જાવક છે અને એ છે આપણે પૂરો પાડેલ માલ 25 તારીખે, એટલે એ આપણે ભારિત સરેરાશથી જવા દેશું, બરોબર છે? આટલી વસ્તુ આપણને ધ્યાનમાં દેવાની છે. દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે જે ખાતા વહી દોરવાની છે, બરોબર? તો માલસામાન એની ખાતા વહી છે આપણી પાસે, બરોબર? તમને ખબર જ છે ખાતાની આવક જાવક અને બાકી, અને નીચે એકમ ભાવ રકમ, એકમ ભાવ રકમ, બરોબર છે? ચાલો, તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણને માર્ચ 2022ની માહિતી આપી છે, તો અહીં લખશું આપણે માર્ચ 2022 અને પહેલી તારીખે આપણને કીધું છે શું છે? શરૂઆતની બાકી, બરોબર છે? તો એ આપણને 250, તો બાકી તો આપણે ડાયરેક્ટ આપણે બાકી સાઈડ જ લખશું. તો અહીંયા આપણે લખશું 250 એકમો, 5000 કુલ રકમ છે, બરોબર છે? તો એકમ દીઠ કેટલા થાય? તો કે 5000 ભાગ્યા 250, એટલે એકમ દીઠ થશે 20 રૂપિયા, બરોબર? ટોટલ થશે 5000, બરોબર? ચાલો આગળ વધીએ. ખરીદી આપી છે 5 તારીખની, બરોબર છે? તો 5 તારીખે ખરીદી કરી નાખીએ આપણે, બરોબર? અહીંયા આપણે 1750નો જથ્થો છે, બરોબર? અને 3150 આપણને કુલ રકમ આપેલી છે.
સોરી 31,500 આપેલું છે. તો 31,500 ભાગ્યા 1,750, તો એ આવશે આપણી પાસે 18, એટલે કે એકમ દીઠ રૂપિયા અહીંયા કેટલા આવશે? 18. ચાલો, તો આપણે બાકીમાં લખી નાખીએ આ જ વસ્તુ. અહીંયા આપણે બાકી આની પૂરી કરી નાખીએ અને નવી બાકી 250 હતી પહેલાં 20 રૂપિયા લેખેની 5,000 અને બીજી છે 1,750ની જે આપણે હમણાં ખરીદી કરી છે એ 18 રૂપિયા લેખે 31,500. ચાલો, પછી ત્રીજા નંબરે 8 તારીખે પણ આપણે ખરીદી કરીએ છીએ, બરાબર છે. અને એ ખરીદી આપણે 1000 એકમની કરીએ છીએ અને 22,000 કુલ આપણે ચૂકવીએ છીએ. તો અહીંયા આપણે 8 તારીખની ખરીદી, બરાબર, 1000 એકમો અને 22,000 ટોટલ આપણે આપીએ છીએ. તો 1000 આપણે ડિવાઈડ કરીએ એટલે આપણને ખબર છે કે આપણી પાસે 22 રૂપિયા વધે, બરાબર. બાકીની વાત કરીએ તો અહીંયા આપણે ટોટલ બાકી થઈ જશે આપણી પાસે, બરાબર. 250 પહેલાં હતી એ 20 રૂપિયા લેખેવાળી 5,000, 1,750, બરાબર, એ 18 રૂપિયા લેખેવાળી બાકી હતી 31,500 રૂપિયા, અને નવી બાકી આપણી 1000 એકમોવાળી આવી અને એ 22 રૂપિયા લેખે આપણે આપશું 22,000, બરાબર છે. ચાલો આગળ વધીએ. 13 તારીખે પૂરો પાડેલ માલ, તો 13 તારીખે આપણે પૂરો પાડેલ માલ આપશું, બરાબર. કેટલાનો? આપણે 1,200 રૂપિયા જે છે એ પૂરો પાડવાનો છે. અને કઈ પદ્ધતિથી? તો કે એ આપણને કીધું છે કે એ તારીખે આપણે ફીફો પદ્ધતિનો યુઝ કરવાનો છે, એ ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, એટલે પહેલાં જે બાકી હશે એને આપણે પહેલાં નિકાલ કરશું. તો પહેલાં 250 એકમો છે આપણી પાસે 20 રૂપિયા લેખેવાળા, તો પહેલાં 1,800 આપણે 250 એકમો, બરાબર, 20 રૂપિયા લેખે, તો એ આવશે આપણી પાસે 5,000. બીજા નંબરમાં આપણી પાસે વધ્યા કેટલા? તો કે હવે આપણી પાસે છે એ 1200 એકમો આપણે આપવાના હતા, એમાંથી 250 એકમો આપી દીધા, તો હવે 950 એકમો આપણે આપવાના બાકી છે અને એ 950 એકમો આપણે આ 1,750 પૈકીના આપશું. તો 950 એકમો, બરાબર. પછી બીજા નંબરમાં આ 250 આપી દીધા, પછી 1,750 હતા, તો હવે એ પૈકીના 950 આપણે 18 રૂપિયા લેખે આપશું. તો 18 રૂપિયા લેખે આપણે જોઈએ તો કેટલા વધે? તો કે એ 17,100 આપણી પાસે હશે, બરાબર. ચાલો હવે આપણે બાકીની વાત કરીએ તો 1,750 250 રૂપિયાનું તો કામ થઈ ગયું, કારણ કે એ તો આપણે જવા દીધા. 1,750 પૈકીના 950 આપણે આપી દીધા, 1,750 એકમો હતા એ પૈકીના 950 આપણે આપી દીધા, તો 800 એકમો વધશે, બરાબર, 18 રૂપિયા લેખેના. તો 800 એકમો આપણે 18 રૂપિયા લેખે વધશે અને એ આપણી પાસે પૈસા થશે 14,400, બરાબર છે. આ સિવાય 1000 એકમો જે આપણે હતા એ તો રાખશું જ આપણે 22 રૂપિયા લેખે 22,000, બરાબર. આ થઈ ગઈ 13 તારીખની બાકી. પછી ચોથા નંબરમાં વાત કરીએ આપણે 15 તારીખે પાછી ખરીદી કરીએ છીએ, તો આને આપણે અહીંયા ક્લોઝ કરી દઈએ આપણી બાકીને, બરાબર. પછી 15 તારીખે વળી પાછી આપણે ખરીદી કરીએ, ખરીદી. આમ તમે આ કરો નહીં તો પણ ચાલશે, બરોબર છે, પણ આ તો તમને વધારે ખબર પડે, બરોબર છે. આ બધું મિક્સ ના થઈ જાય કે ક્યાં શું જાય છે, એટલે આપણે આમ લીટો કરી નાખીએ તો છે એ ખબર પડે. આપણે દાખલો જ્યારે ગણતા હોય તમે પેન્સિલથી કરો તો પણ વધુ સરસ લાગશે, બરોબર, કારણ કે જો કાંઈ ભૂલ થઈ જાય તો તમે એને ઇરેઝ પણ કરી શકશો. ચાલો, અને આ દાખલો પૂરો થાય ને તમારે બધું ઇરેઝ કરવું હોય તો પણ ચાલે. ચાલો, 15 તારીખે આપણે ખરીદી કરીએ છીએ કે કેટલા એકમોની? 200 એકમોની 5000 રૂપિયા આપીએ છીએ, તો 200 એકમો અને 5000 રૂપિયા આપીએ છીએ તો એકમ દીઠ રૂપિયા આપણી પાસે કેટલા થશે? તો કે 5000 એકમો છે, એને ભાંગ્યા આપણે જેટલા એકમ છે એટલા ડિવાઈડ કરીએ તો એકમ દીઠ આપણને મળી જશે 25 રૂપિયા. અહીંયા આપણે લખી નાખીએ 25 રૂપિયા, બરાબર. આ ખબર પડી, ટોટલ રકમ જેટલી હતી એને ડિવાઈડમાં આપણે જેટલા એકમ હતા એ આપણે ડિવાઈડ કરીએ તો આપણને છે એકમ દીઠ કિંમત મળી જાય, બરાબર છે. ચાલો, હવે આની બાકીની વાત કરીએ તો અહીંયા આપણે 800 રૂપિયાની બાકી હતી, 18 રૂપિયા લેખે એને આગળ લઈ લઈ 14,400. 1000 રૂપિયાની બાકી હતી, 22 રૂપિયા લેખે, તો એ આપણે આગળ લઈ લઈ 22,000. અને 200 એકમ આપણે વળી પાછા નવા આવ્યા હતા 25 રૂપિયા લેખે, તો એ પણ આપણે 5000 લખી નાખીએ, બરાબર છે. ચાલો, તો આ 15 તારીખની બાકી બધી થઈ ગઈ. પછી 19 તારીખે વળી પાછો આપણે પૂરો પાડેલ માલ છે અને ત્યાં આપણને કીધો છે કે આપણે લીફો પદ્ધતિનો યુઝ કરવાનો છે. તો અહીંયા આપણે 19 તારીખનો વ્યવહાર લખીએ તો 19 તારીખે જાવક લખવાની છે. આપણે કેટલા એકમો પૂરા પાડવાના છે? 1000 એકમો, બરાબર છે. તો 1000 એકમો આપણે કઈ રીતે પૂરા પાડશું? તો અહીંયા આપણે લીફો પદ્ધતિનો યુઝ કરવાનો છે. લીફો એટલે લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, એટલે કે છેલ્લે જે આવ્યું હોય ને એને પહેલાં આપણે નિકાલ કરવાનો છે. તો છેલ્લે હમણાં 200 એકમો આવ્યા, તો 200 એકમોનો પહેલાં આપણે નિકાલ કરશું. તો અહીંયા આપણે 200 એકમો પહેલાં આપશું, 25 રૂપિયા લેખે 5000, બરાબર. 1000 એકમો આપવાના હતા, 200 એકમો આપી દીધા. હવે આપણે 800 એકમો આપવાના છે. તો 800 એકમો આપણે લીફો પદ્ધતિના યુઝ કરીએ છીએ, એટલે છેલ્લેથી જ પાછું ચાલુ કરશું. આ એકમો અપાઈ ગયા, હવે આપણે 1000 એકમો પૈકીના 800 એકમો આપવાના છે. તો અહીંયા આપણે આ 800 એકમો આપી દઈશું 1000માંથી, બરાબર છે. એટલે કે 22 રૂપિયા લેખે એ 1000 એકમો છે, એટલે 22 રૂપિયા લેખે આપણે એને આપશું. તો 800 ગુણ્યા 22 એટલે કે 17,600. તો અહીંયા આપણે 17,600, બરાબર છે. હવે આપણે બાકીની વાત કરીએ તો ઉપર 800 રૂપિયાની બાકી તો એમને બોલતી હશે, 800 એકમોની બાકી 18 રૂપિયા લેખેવાળી, તો એ 14,400 એમને એમ લખશું આપણે, બરાબર. પછી 1000 રૂપિયા એટલે સોરી 1000 એકમોમાંથી આપણે 800 એકમોનો નિકાલ કરી નાખ્યો તો ત્યાં વધશે 200 એકમો 22 રૂપિયા લેખે, 22 દુ 44, 4400 આપણા એમને એમ હશે. 200 એકમોનો તો આપણે આપી દીધું તે, બરાબર. તો આ વસ્તુ થઈ ગઈ. પછી 19 તારીખનો વ્યવહાર કમ્પ્લીટ. પછી પાછો 20 તારીખે આપણે ખરીદી કરીએ છીએ અને હવે આપણે અહીંથી છે એ ભારિત સરેરાશનો યુઝ કરશું, બરાબર છે. તો હવે આપણે જ્યારે બાકી લખશું ત્યારે એની ભારિત સરેરાશ લખશું, બરાબર છે. તો એમાં જરાક ધ્યાન દેવાનું છે. ચાલો, તો 20 તારીખનો વ્યવહારમાં આપણે પહેલાં ખરીદી કરશું 1000 એકમની અને 15,200 રૂપિયા આપણે ચૂકવશું. તો અહીંયા આપણે લખશું 1000 એકમો બરાબર છે? અને 15,200 રૂપિયા આપણે ટોટલ આપશું. હવે 1000ને આપણે ડિવાઈડ કરીએ 15,200 આરે, બરાબર? તો આપણી પાસે આવશે 15.2, એટલે કે એકમ દીઠ આપણે 15.2નો આપણે વસ્તુ પડે છે, બરાબર? હવે આપણે આમાં એવરેજ કાઢવાની છે. શું કાઢવાનું છે? એવરેજ કાઢવાની છે, બરાબર છે? તો હવે આપણે સૌપ્રથમ જે છે એ જેટલી બાકી છે આપણી પાસે એ બધી બાકીનો આપણે શું કરશું? ટોટલ કરશું. એની ફોર્મ્યુલા તમને કદાચ આપણે તમે ઇન્ટ્રોડક્શનનો વિડીયો જોયો હોય તો તમને ખબર હશે, ભારિત સરેરાશ બરાબર Q1 P1 plus Q2 P2 plus, અહીંયા આપણે જ્યારે શીખ્યા હતા ત્યારે આપણે બે જ બાકી હોય એમ આપણે સમજી અને આગળ વધ્યા હતા, પણ અહીંયા આપણી પાસે ત્રણ બાકી છે, પહેલી, બીજી અને ત્રીજી, બરાબર? કારણ કે આને પણ એમાં એડ કરવાનું છે. તો આપણે સરેરાશ કઈ રીતે શોધશું? તો કે છેલ્લી ત્રીજી ક્વોન્ટિટી અને પ્રાઇસ છે એને પણ આપણે લઈ લેશું, એના છેદમાં જે ક્વોન્ટિટી હતી ત્રણે ત્રણનો total Q1 plus Q2 plus Q3, બરાબર? જે ત્રણે ત્રણ આપણા જથ્થા હતા, એકમ હતા, એના ત્રણેયના ટોટલ, બરાબર? તમે અહીંયા કરો તો પણ ચાલશે, અહીંયા પહેલાં તમે બાકી લખી નાખો બધે બધી તોય ચાલશે, બરાબર? જ્યારે તમે ફાળવણી કરો ત્યારે તેને એવરેજ પ્રાઇસ આપો તો પણ ચાલશે, પણ એને કીધું છે કે 20 તારીખથી તમારે એવરેજ પ્રાઇસ લેવાની છે, આપણે અહીંયાથી આપણે એવરેજ પ્રાઇસ લઈ લઈએ, બરાબર છે? ચાલો, હવે Q1 અને P1 એટલે કે 800 અને 18, બરાબર? આ ક્વોન્ટિટી 1 અને પ્રાઇસ 1, બરાબર? એટલે કે 800 અને 18 એ બેનો મલ્ટીપ્લાય કરો તો કેટલા આવે? 14,400. ડાયરેક્ટ હું અહીંયા 14,400 લખી નાખું. ક્વોન્ટિટી 2 અને પ્રાઇસ 2 એટલે કે 200 અને 22, તો એનો બેનો મલ્ટીપ્લાય કરીશ તો કેટલા આવશે? તો કે 4400. ત્રીજા નંબરમાં 1000 એટલે કે ક્વોન્ટિટી 3 અને પ્રાઇસ 3 એટલે કે 1000 અને 15.2, તો એ બેનો મલ્ટીપ્લાય કરીશ તો કેટલા આવશે? 15,200, બરાબર છે? અને ડિવાઈડમાં હું લખી નાખીશ ત્રણેયની ક્વોન્ટિટી એટલે કે 800, 200 અને 1000, તો 800 પ્લસ 200 પ્લસ 1000 એટલે કે ટોટલ 2000 થશે, બરાબર છે? ખબર પડી? જે ત્રણે ત્રણનું મારે એવરેજ કાઢવાનું છે, એક આ બે હતા એ અને એક નવી આપણી પાસે ક્વોન્ટિટી આવી એ ત્રણેયની આપણે શું કાઢવાની છે? ભારિત સરેરાશ એ જે છે એ એવરેજ કાઢવાની છે. ચાલો, તો આને પ્લસ કરી નાખીએ, 14,400 પ્લસ 4,400 પ્લસ 15,200, તો એ આવશે 34,000 અને આનો બધીને ટોટલ કરીશ તો એ આવશે 2000, બરાબર? એટલે 34,000 ભાગ્યા 2000 તો એ આવશે 17, તો અહીંયા આવશે 17 રૂપિયા, બરાબર? 17 રૂપિયા આવ્યા, એ શું આવ્યા મારા? તો કે મારી જે છે ભારિત સરેરાશ આવી આની, બરાબર? તો હવે મારે જે નવી ક્વોન્ટિટી દેવાની છે ને એ ક્વોન્ટિટી મારે કેટલામાં દેવાની છે? 17 રૂપિયા લેખે, બરાબર? તો હવે 800, 200 અને 1000 ત્રણેયનો ટોટલ આપણે કરી નાખીએ તો એ આવશે 2000. 2000 ક્વોન્ટિટી, બરાબર. ટોટલ મેં બધાની કરી નાખી આપણે જેમ કઈ રીતે એવી રીતે. અને એક ક્વોન્ટિટી કેટલાની છે? તો કે 17 રૂપિયાની. તો 17 દુ 34, ટોટલ આવશે અહીં 34,000, બરાબર. એવી રીતે મેં ડાયરેક્ટ બધાને જે એવરેજ આપી હતી એ જ એવરેજ લીધે મેં બધાને આપી દીધું. ટોટલમાં મારી પાસે 2000 એકમો હતા અને એની ભારિત સરેરાશ એકમ દીઠ હતી 17 રૂપિયા, બરાબર. એટલે કે મેં ભારિત સરેરાશ લેખે જ આપી દીધા 17 દુ 34,000, બરાબર છે. ચાલો, એટલે અહીંયા મેં આ ક્લોઝ કરી નાખું. પછી 25 તારીખે મારે માલ પૂરો પાડવાનો છે, તો 25 તારીખે હું માલ પૂરો પાડીશ. કેટલાનો છે? 1500 એકમો. 1500 એકમો હું કઈ રીતે દઈશ? તો કે ભારિત સરેરાશ, બરાબર. અને એ તો ઓલરેડી મેં એની કાઢેલી છે, બરાબર. તો હું 1500 એકમો આપી દઈશ. કેટલા રૂપિયા લેખે? 17 રૂપિયા લેખે. તો 17 રૂપિયા લખે, 17 અને 15નો મલ્ટીપ્લાય, તો 1500 ગુણ્યા 17, તો એ મને પડશે 25,500નો, બરાબર છે. હવે બાકીની વાત કરું તો હવે તો એવરેજ જ છે, એટલે બીજું કંઈ લખવાની જરૂર નથી. 2000માંથી 1500 એકમો જાય તો મારી પાસે વધશે 500 એકમો, બરાબર. કેટલા રૂપિયા લેખે? તો કે એ તો ભારિત સરેરાશ જ છે, 17 રૂપિયા લેખે, બરાબર. અને 17 રૂપિયા લેખે કેટલા થાય? તો કે 500 એકમો 17 રૂપિયા લેખે હું હિસાબ કરું તો 8,500 રૂપિયા મારી પાસે વધે, બરાબર છે. તો આ થઈ ગયું મારું જે છે આખરની બાકી. આ સિવાય મારી પાસે કોઈ પણ જાતનો વ્યવહાર આગળ નથી, એટલે અહીંયા મારો દાખલો છે એ પૂરો થઈ જાય, બરાબર છે. અને આ હતો આપણો દાખલા નંબર 35. આમ ઇઝી હતો, બરાબર છે. અને એક વખત પ્રેક્ટિસ કરશો તમે બધી વસ્તુની, ભારિત સરેરાશ શું છે, લીફો પદ્ધતિ, ફીફો પદ્ધતિ, બરાબર છે, તો તમને એ ઓટોમેટિકલી બધું જે છે એ સમજાવવા મળશે, બરાબર છે. ચાલો, તો છતાં કાંઈ પણ ડાઉટ રહી જાય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી લેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ સાથે, અને સબસ્ક્રાઈબ યાર ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળી રહે. Thank you.